ઓમ નમઃ શિવાય. Satsang dharmik kathaoમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે મહાશિવરાત્રિ વિશે જાણીશું, મહાશિવરાત્રિનું મહાત્મ્ય સાંભળીશું. મહાશિવરાત્રિ દરમિયાન શું કરવું, શું ન કરવું, ઉપવાસ કઈ રીતે કરવો, ઉપવાસ કોણ કરી શકે છે, ઉપવાસ કોણ નથી કરી શકતું, ઉપવાસ દરમિયાન આપણે કઈ વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ અને જો આપણે ઉપવાસ ન કરી શકતા હોય તો આપણે બીજું શું કરી શકીએ જેનાથી આપણને ઉપવાસનું પુણ્યફળ પ્રાપ્ત થાય અને કઈ રાશિવાળાઓએ કયા વસ્તુઓનો અભિષેક કરવો તે પણ હું તમને જણાવીશ. અને જો શનિ દોષ હોય તો શનિ દોષ દૂર કરવા માટે આપણે શું કરવું જોઈએ. વર્ષમાં ચાર મોટામાં મોટા દિવસો છે, ચાર મોટામાં મોટી રાત્રિ છે, તેમાં એક મહાશિવરાત્રિ પણ આવે છે. સૌપ્રથમ તો કાળી ચૌદસ. કાળી ચૌદસમાં રાત્રિનું મહત્વ છે, રાત્રિની પૂજાનું મહત્વ છે. અને બીજી રાત્રિ છે મહાશિવરાત્રિ. મહાશિવરાત્રિમાં આપણે ભગવાન ભોળાનાથની રાત્રિ દરમિયાન પૂજા કરવામાં આવે છે. અને ત્રીજી રાત્રિ છે મોહરાત્રિ. મોહરાત્રિ એટલે આપણે કાનાનો જન્મદિવસ થયો એટલે કે જન્માષ્ટમી, તેને મોહરાત્રિ કહેવામાં આવે છે. જન્માષ્ટમીના દિવસે આપણે કાનાની પૂજા કરીએ છીએ, તે દિવસે રાત્રિ આપણે ઉત્સવ ઉજવીએ છીએ. અને ચોથી રાત્રિ છે દહન રાત્રિ. દહન રાત્રિ એટલે જે રાત્રિ આપણે હોળીને પ્રગટ કરીએ છીએ, પ્રગટાવીએ છીએ, એટલે કે હોળીની રાત્રિ, એટલે તેને આપણે દહન રાત્રિ કહેવામાં આવે છે. આ ચાર મોટામાં મોટી રાત્રિ છે. આ ચાર રાત્રિના દિવસે આપણે જે પણ પૂજા અર્ચના કરીએ છીએ તેનું વિશેષ પુણ્યફળ આપણને પ્રાપ્ત થાય છે. સૌપ્રથમ તો આપણે એ જાણીશું કે મહાશિવરાત્રિ મહાવદ તેરસના દિવસે આવે છે અને આ તેરસની તિથિ ભગવાન ભોળાનાથને સમર્પિત છે. 2025માં આપણે મહાશિવરાત્રિ 26 ફેબ્રુઆરી અને બુધવારના રોજ આવે છે. હું તમને પૂજાના મુહૂર્ત જણાવું છું કે આપણે કયા મુહૂર્તમાં પૂજા કરવી જોઈએ. મહાશિવરાત્રિમાં આપણે ચાર પહોરની પૂજા કરવામાં આવે છે. રાત્રિના ચાર પહોરની પૂજા કરવાની હોય છે. પહેલા પ્રહરનું મુહૂર્ત સાંજે 6:43થી 9:47 સુધીનું રહેશે અને બીજા પ્રહરનું મુહૂર્ત છે રાત્રે 9:47થી 12:51 સુધીનું. આપણે ત્રીજા પ્રહરનું મુહૂર્ત છે 12:51થી લઈ અને 3:55 સુધીનું. ચોથા પ્રહરનું મુહૂર્ત છે પરોઢિયે 3:55થી લઈ અને 7 વાગ્યા સુધીનું છે. મહાશિવરાત્રિના પારણા આપણે 27 તારીખ અને ગુરુવારના રોજ કરવાના રહેશે. સવારે 7થી 9 વાગ્યા સુધી આપણે પારણા કરી લેવાના છે. જો આપણે આ ચાર પ્રહર મેં તમને જણાવ્યા તે પ્રહરમાં આપણે પૂજા ન કરી શકીએ તો આપણે નિશ્ચિત કાળમાં અવશ્ય ભગવાન ભોળાનાથની પૂજા કરવી જોઈએ.
હું તમને જણાવું છું કે નિશિત કાળનું મુહૂર્ત શું છે. રાત્રે 12:27થી લઈ અને 1:16 સુધીનું છે. શિવપુરાણ અનુસાર મહાશિવરાત્રિનું મહાત્મ્ય હું તમને જણાવું છું. શિવરાત્રિના દિવસે ભગવાન ભોળાનાથ વિષ્ણુ ભગવાન અને બ્રહ્માજી સમક્ષ શિવલિંગના સ્વરૂપમાં પહેલીવાર પ્રગટ થયા હતા. તે દિવસ મહાવત તેરસનો દિવસ હતો અને એ સમય રાત્રિનો સમય હતો. આ કારણોસર આપણે મહાશિવરાત્રિના દિવસે આપણે રાત્રિની પૂજાનું મહત્વ છે. મેં તમને ચાર પ્રહરના મુહૂર્તો કહ્યા હતા. પહેલા પ્રહરમાં તમે શેરડીના રસથી ભગવાન ભોળાનાથને અભિષેક કરી શકો છો. બીજા પ્રહરમાં આપણે ભગવાન ભોળાનાથને દૂધથી અભિષેક કરી શકીએ છીએ. ત્રીજા પ્રહરમાં આપણે ભગવાન ભોળાનાથને દહીંથી અભિષેક કરી શકીએ છીએ. ચોથા પ્રહરમાં આપણે ભગવાન ભોળાનાથને મધથી અથવા તો શેરડીના રસથી અભિષેક કરી શકીએ છીએ. મહાશિવરાત્રિના દિવસે આપણે જો રાત્રિ પૂજા કરીએ તો તે રાત્રિના પૂજાનું પુણ્યફળ આપણને વિશેષ પ્રાપ્ત થાય છે. એક વર્ષમાં જ્યારે આપણે પૂજા કરીએ ત્યારે જેટલું પુણ્યફળ પ્રાપ્ત થાય છે એટલું જ પુણ્યફળ આપણે મહાશિવરાત્રિના દિવસે રાત્રે પૂજા કરવાથી આપણને પ્રાપ્ત થાય છે. હવે આપણે જાણીશું કે મહાશિવરાત્રિનો ઉપવાસ આપણે કઈ રીતે કરવો. સૌ પ્રથમ તો હું તમને એ જણાવીશ કે જે પરાણે ભૂખા રહેતા હોય તે વ્યક્તિએ મહાશિવરાત્રિનો ઉપવાસ ક્યારે પણ ન કરવો જોઈએ. બીજો કોઈ પણ ઉપવાસ ક્યારે પણ ન કરવો જોઈએ. સગર્ભા સ્ત્રી હોય તેને પણ ક્યારેય ઉપવાસ ન કરવો જોઈએ. જે વ્યક્તિ વડીલ છે, તેમનું શરીર સાથ નથી દેતું, તેમને પણ ઉપવાસ ન કરવો જોઈએ. નાના બાળકોને પણ ઉપવાસ ન કરવો જોઈએ. શાસ્ત્રમાં જણાવ્યા અનુસાર જો સગર્ભા સ્ત્રી ઉપવાસ કરે તો તે પોતે પણ કષ્ટ ભોગવે છે અને પોતાના બાળકને પણ કષ્ટ આપે છે, માટે તેને ક્યારે પણ ઉપવાસ ન કરવો જોઈએ. જે વ્યક્તિ બીમાર છે, દવાઓ ખાય છે, તેને પણ ઉપવાસ ન કરવો જોઈએ અને જે વ્યક્તિ માસિક ધર્મમાં છે તે બહેનોએ પણ ઉપવાસ ન કરવો જોઈએ. અને જો આપણે ઉપવાસ ન કરીએ તો આપણે શું કરવું જોઈએ જેથી આપણને તેનું પુણ્યફળ પ્રાપ્ત થાય? આપણે ઉપવાસ નથી કરી શકતા, પરંતુ આપણે પૂજા અવશ્ય કરી શકીએ છીએ, મંત્ર જાપ કરી શકીએ છીએ. પૂજા કરવાથી અને મંત્ર જાપ કરવાથી પણ આપણને આ ઉપવાસનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. જે બહેનો માસિક ધર્મમાં હોય છે તે પૂજા નથી કરી શકતા. જે વ્યક્તિ બિલકુલ સ્વસ્થ હોય તેને મહાશિવરાત્રિનો ઉપવાસ અવશ્ય કરવો જોઈએ. આપણે એક વર્ષમાં ચાર મોટામાં મોટી મહારાત્રિ છે, તેમાં શિવરાત્રિ બીજા સ્થાને આવે છે. આ મહાશિવરાત્રિના દિવસે રાત્રિ દરમિયાન જો આપણે પૂજા કરવામાં આવે તો આપણને શિવકૃપા પ્રાપ્ત થાય છે, સિદ્ધિ પ્રાપ્ત થાય છે, સાધના પ્રાપ્ત થાય છે. પરંતુ આપણે રાત્રિ દરમિયાન મેં તમને કહ્યું એવી રીતે ઉપવાસ સહિત જો આપણે પૂજા કરવામાં આવે તો તેનું અદ્ભુત અને ચમત્કારિક ફળ આપણને પ્રાપ્ત થાય છે. હવે હું તમને એ જણાવીશ કે આપણે ઉપવાસ કરવો કઈ રીતે. સૌ પ્રથમ તો હું તમને જણાવું છું કે પહેલો ઉપવાસ આપણે કઈ રીતે કરવો. તમે નિરાહાર રહી અને આ ઉપવાસ કરી શકો છો. એમાં અન્ન અને જળનો તમારે ત્યાગ કરવાનો છે. સવારે 7 વાગે જ્યારે આપણે પારણાનો મુહૂર્ત હોય ત્યાં સુધી તમારે અન્ન અને જળનો ત્યાગ કરવાનો છે. આવી રીતે શિવમય થઈ અને તમે ઉપવાસ કરી શકો છો.
અને બીજો ઉપવાસ તમે ફક્ત જળ ગ્રહણ કરીને કરી શકો છો. ફક્ત તમારે પાણી જ પીવાનું છે, બાકી બીજું કશું જ ખાવા પીવાનું નથી. બીજા દિવસે સવારે તમે જ્યારે પારણા કરો 7 વાગે, ત્યારે જ તમારે કંઈ પણ વસ્તુ ખાવાની છે. ત્રીજો ઉપવાસ તમે ફળાહાર કરી અને કરી શકો છો. ફળાહાર એટલે ફક્ત ફળો જ ખાવાના છે તમારે, અને આ સાચામાં સાચો ઉપવાસ ગણવામાં આવે છે. આપણે ફરાળી શબ્દ ક્યાંય પણ શાસ્ત્રમાં વર્ણવવામાં નથી આવેલું. આપણે અત્યારે ફરાળના નામે કેટલી બધી વસ્તુ ખાઈએ છીએ, પણ તેનું પુણ્યફળ આપણને ક્યારે પણ પ્રાપ્ત થતું નથી. આપણા શાસ્ત્રમાં ફક્ત ફળાહાર શબ્દ જ છે, એટલે કે તમે કોઈ પણ ઉપવાસ કરો તો તમે ફક્ત ફળો ખાઈ શકો છો. ચોથા નંબરમાં તમે એક સમય ભોજન કરી અને ઉપવાસ કરી શકો છો, અને એક સમય ભોજનમાં તમારે ફક્ત સકરિયા અને બટેકા જ ખાવાના છે, બીજું કશું નહીં. અને એક સમય તમારે ભૂખ્યા રહેવાનું છે. મેં તમને આગળ જણાવ્યું એવી રીતે તમારે પરાણે ક્યારે પણ ઉપવાસ નહીં કરો. તમે ભૂખ્યા ન રહી શકતા હોય તો જે તે ખાય અને તમારે ઉપવાસ ન કરવો. હવે હું તમને એ જણાવીશ કે આપણે આ વ્રતના પારણા કરવા કઈ રીતે. પારણાના સમયે તમારે તમારા ઘરે ભૂદેવને બોલાવવાના છે. દેવને તમારે તમારા ઘરે બોલાવી અને આ વ્રતનો તમારે સંકલ્પ તેમની પાસે લેવડાવવાનો છે. ભૂદેવ તમને સંસ્કૃતમાં સંકલ્પ લેવડાવશે. તે સંસ્કૃતમાં તમને એવી રીતે કહેશે કે હે ભગવાન ભોળાનાથ, મેં તમારી ગઈકાલે વ્રત કર્યું હતું મહાશિવરાત્રિનું, અને આ વ્રત મેં પૂર્ણ ભક્તિભાવ અને શ્રદ્ધાપૂર્વક કર્યું છે, અને આ વ્રતનો તમે સ્વીકાર કરજો અને આ વ્રતનું તમે પુણ્યફળ મને પ્રદાન કરજો. આવી રીતે ભૂદેવ પાસે તમારે વ્રતનો સંકલ્પ કરાવવાનો છે. સંકલ્પ કરાવશો એટલે તમને વ્રતનું પુણ્યફળ અવશ્ય પ્રાપ્ત થશે. અને ભૂદેવને તમારે તમારા ઘરે જમાડવાના છે અને યોગ્ય દક્ષિણા તમને જે પણ મળે તે તમારે આપવાની છે. આવી રીતે આપણે વ્રતના પારણા કરી શકીએ છીએ. અને જો ભૂદેવ બોલાવવા શક્ય ન હોય તો તમારે તમારા જમણા હાથમાં થોડું જળ લેવાનું અને એક પુષ્પ લેવાનું અને થોડા ચોખા નાખવાના. હે ભગવાન ભોળાનાથ, મેં પૂર્ણ શ્રદ્ધા અને ભક્તિભાવપૂર્વક આપનું વ્રત કર્યું છે, અને જો મારાથી કોઈ ભૂલ થઈ ગઈ હોય તો તમે મને ક્ષમા કરી દો. આવી રીતે સંકલ્પ કરી અને વ્રત કરશો તો તેનું પુણ્યફળ તમને અવશ્ય પ્રદાન થશે. મહાશિવરાત્રિના ઉપવાસ દરમિયાન તમારે હરતા ફરતા ઓમ નમઃ શિવાય મંત્ર જાપ કરવાનો છે. આ મંત્ર જાપ તમે કામ કરતાં કરતાં હરતા ફરતા કરી શકો છો. એવું જરૂરી નથી કે આપણે બેસીને જ કરવું. તમે કોઈ પણ ઉપવાસ રહ્યા હોય ત્યારે તમારે ક્યારે અસત્ય બોલવું નહીં, કોઈની નિંદા કુટલી કરવી નહીં, બની શકે ત્યાં સુધી મૌન ધારણ કરવું. હવે આપણે એ જાણીશું કે મહાશિવરાત્રિ દરમિયાન આપણે ઘરે ભગવાન ભોળાનાથની પૂજા કઈ રીતે કરી શકીએ. સૌપ્રથમ તો જો તમે ઘરે ભગવાન ભોળાનાથની પૂજા કરવાના હોય તો તમારે ધોતી, ઝભ્ભો અથવા તો લહેંગો પહેરવાનો છે, કારણ કે આપણે જ્યારે ભગવાનની પૂજા કરીએ ત્યારે આપણે ભગવાન જેવા દેખાવા જોઈએ, જરૂરી છે. અને તમારે કપાળે થોડી ભસ્મ લગાવવાની છે અને રુદ્રાક્ષની માળા તમારે પોતાના ગળામાં ધારણ કરવાની છે અને જમીન ઉપર આસન પાથરીને તમારે પૂજા શરૂ કરી દેવાની છે. સૌપ્રથમ આપણે શ્રી ગણેશજીની પૂજા કરવાની છે.
ગણેશજીનું સ્થાપન કરી અને ગણેશજીને કંકુથી તિલક કરવાનો છે, ચોખા લગાવવાના છે, અબીલ ગુલાલ લગાવવાના છે, પુષ્પનો હાર પહેરવાનો છે, પુષ્પ ચડાવવાના છે. પછી આપણે ભગવાન ભોળાનાથના પરિવારના જેટલા સભ્યો છે બધાની જ આપણે સ્થાપના કરવાની છે. તમારા ઘરે જો ભગવાન ભોળાનાથના પરિવારનો ફોટો હોય તો તે ફોટાની તમે સ્થાપના કરી શકો છો. અને જો તમે તમારા ઘરમાં શિવલિંગ રાખતા હોય તો શિવલિંગની આપણે સ્થાપના કરવાની છે. તમારે એક મોટું વાસણ લેવાનું છે. એ વાસણની અંદર તમારે શિવલિંગ રાખવાનું છે. એ વાસણ તમારે ત્રાંબા અથવા તો પિત્તળનો હોવો જોઈએ. પૂજા કરતી વખતે તમારે ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરવાનો છે.
સૌપ્રથમ તમારે દીવો પ્રગટાવવાનો છે અને આ દીવો આપણે અખંડ દીવો રાખવાનો છે. શિવલિંગને આપણે એક મોટા વાસણ મેં તમને કહ્યું એવી રીતે મૂકી દેવાનો છે. મૂકી અને સૌપ્રથમ તેમાં ચોખા ચડાવવાના છે. પછી આપણે 4 ચમચી જળ ચડાવવાનું છે. જળ તમારે એક કળશમાં ભરીને જ રાખવાનું છે. ત્યારબાદ આપણે શિવલિંગ ઉપર પંચામૃત ચડાવવાનું છે. એમાં દૂધ, દહીં, ઘી, સાકર અને મધ આવે છે. આ પંચામૃત તમે એકસાથે પણ ચડાવી શકો છો અને પાંચેય વસ્તુ અલગ અલગ પણ ચડાવી શકો છો. અને આ પંચામૃત તમારે 5 વખત ચડાવવાનું છે, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય મંત્રના જાપ કરતાં કરતાં. પછી તમારે જળ અને ચંદનની મિક્સ કરવાનું છે અને આ જળ અને ચંદન તમારે ચડાવવાનું છે. પછી આપણે શેરડીનો રસ ચડાવવાનો છે, જવનું પાણી ચડાવવાનું છે. પછી આપણે ભસ્મનું પાણી ચડાવવાનું છે. જળમાં તમારે થોડી ભસ્મ મિક્સ કરી અને એવી રીતે તમારે અભિષેક કરવાનો છે. તમારા ઘરમાં જે પણ વસ્તુ હાજર હોય તેનો અભિષેક તમે કરી શકો છો. ધતુરાને પણ જળમાં મિક્સ કરીને તેનો પણ તમારે અભિષેક કરવાનો છે. આ બધા જ અભિષેક પૂર્ણ થયા બાદ તમારે એક કળશમાં ગંગાજળ અથવા તો શુદ્ધ જળ લેવાનું છે અને આ શુદ્ધ જળથી તમારે અભિષેક કરવાનો છે. આવી રીતે તમારે શુદ્ધ જળથી શિવલિંગને શુદ્ધ કરવાનું છે. આપણે શિવલિંગ શુદ્ધ થયા પછી તમારે જે જગ્યાએ તમારે શિવલિંગની સ્થાપના કરવાની, તમારા ઘરના મંદિરમાં અથવા તો બાજોઠ ઉપર ત્યાં સ્થાપના કરી દેવાની છે. સૌપ્રથમ આપણે શિવજીને વસ્ત્રો પહેરાવવાના છે, એટલે ધોતી પહેરાવવાની છે. તમારે નાળાસળી લઈ અને નાળાસળીની ધોતી બનાવીને તમારે ભગવાન શિવજીને પહેરાવવાની છે. ત્યારબાદ ભસ્મથી તમારે 3 આંગળીથી ભગવાન ભોળાનાથના શિવલિંગને ત્રિપુટ કરવાનું છે. એટલે કે તમારે 3 આંગળી લેવાની છે અને તેને ભસ્મવાળી કરી અને તેનાથી તિલક કરવાનું છે. અને જો તમારા શિવલિંગ નાના હોય તો કોઈ સળીથી પણ તમે ત્રિપુટ કરી શકો છો. ત્રિપુટ કર્યા બાદ આપણે શિવલિંગ ઉપર ચોખા ચડાવવાના છે, પુષ્પ ચડાવવાના છે અને બીલીપત્ર ચડાવવાનું છે. બીલીપત્ર તમારે એવી રીતે ચડાવવાનું કે બીલીપત્ર ઉપર ઓમ નમઃ શિવાય લખેલું હોવું જોઈએ. બીલીપત્ર તમારે લેવાનું સીધું અને ચડાવવાનું ઊંધું. અને જો શક્ય હોય તો તમે બીલીપત્રનો હાર બનાવી અને ભગવાન ભોળાનાથના શિવલિંગ ઉપર ચડાવો તો તમારી બધી જ મનોકામના પૂર્ણ થાય છે. અબીલ, ગુલાલ, ચંદન, પુષ્પ ચડાવવા, પુષ્પનો હાર ચડાવવો. ત્યારબાદ આપણે ધૂપ કરવાનો છે. ધૂપ ભગવાન ભોળાનાથને ખૂબ જ પ્રિય છે. આપણે કોઈ પણ ઉપવાસ કે વ્રત રહ્યા હોય ત્યારે ધૂપ આપણે અવશ્ય કરવો જોઈએ. ધૂપ કરવાથી આપણા ઘરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે.
શિવલિંગની બંને બાજુ આપણે એક એક દીવો પ્રગટાવવાનો છે. ત્યારબાદ આપણે ભગવાન ભોળાનાથને ભોગ ધરાવવાનો છે. પંચામૃત, ભાંગ, ફળ, ડ્રાયફ્રૂટ, ખીર વગેરે તમે ધરાવી શકો છો. ત્યારબાદ આપણે ભગવાન ભોળાનાથને જમાડવાના છે. તમારે તમારો ડાબો હાથ તમારા મુખ ઉપર રાખવાનો છે અને જમણા હાથથી ભગવાન ભોળાનાથને 5 વખત જમાડવાના છે. ત્યારબાદ આપણે ભગવાન ભોળાનાથના શિવલિંગની અડધી પ્રદક્ષિણા કરવાની છે. ભગવાન ભોળાનાથના શિવલિંગની હંમેશા અડધી જ પ્રદક્ષિણા કરવાની હોય છે. જો તમે તમારા ઘરમાં શિવલિંગ રાખતા હોય તો શિવલિંગનો ઉપરનો ભાગ ક્યારે પણ તમારે ખાલી ન રાખવો જોઈએ, એટલે કે ઉઘાડો ન રાખવો જોઈએ. તેના ઉપર ચોખા છે કે પુષ્પ છે હંમેશા ચડાવેલા રાખવાના. ત્યારબાદ આપણે ભગવાન ભોળાનાથના કપૂરથી આરતી કરવાની છે. કપૂર ગૌરવ અથવા તો તમને બીજી કોઈ પણ આરતી ભગવાન ભોળાનાથને આવડતી હોય તો તે આરતી તમે કરી શકો છો. ત્યારબાદ આપણે ભગવાન ભોળાનાથને ક્ષમા યાચના કરવાની છે. બે હાથ જોડી અને ભગવાન ભોળાનાથને વિનંતી કરવાની છે. હે ભગવાન ભોળાનાથ, મેં પૂર્ણ શ્રદ્ધા અને ભક્તિભાવપૂર્વક આપની પૂજા કરી છે. જો મારાથી કોઈ ભૂલ થઈ ગઈ હોય તો તમે મને ક્ષમા કરી દેજો. ત્યારબાદ આપણે આસન ઉપર બેઠા બેઠા 108 વખત ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય મંત્રના જાપ કરવાના છે. જો તમને ભગવાન ભોળાનાથના 108 નામ આવડતા હોય તો તે 108 નામનો મંત્ર જાપ તમે કરી શકો છો. મહાશિવરાત્રિ દરમિયાન આપણે રાત્રિની પૂજાનું મહત્ત્વ છે. આપણે રાત્રે પૂજા કરવામાં આવે છે સંધ્યાકાળ પછી તે સવારે પરોઢિયા સુધી. અને જો તમારા જીવનમાં કોઈ આર્થિક પરેશાની હોય તો તમારે સાંજે 6 વાગ્યાથી લઈ અને સવારે 6 વાગ્યા સુધી તેલનો દીવો પ્રગટાવો. આ દીવો સાંજે 6 વાગ્યાથી લઈ અને સવારે 6 વાગ્યા સુધી ચાલુ રહે એવી રીતે અખંડ દીવો રાખવાનો છે. આવી રીતે તલના તેલનો દીવો કરવાથી આપણે આર્થિક પરેશાની દૂર થાય છે. અને જો તમારે શત્રુથી ભય હોય તો તમારે સરસોના તેલનો દીવો કરવો. આ દીવો પણ તમારે સાંજે 6 વાગ્યાથી લઈ અને સવારે 6 વાગ્યા સુધી કરવાનો છે. આમ સરસોના તેલનો અખંડ દીવો રાખવાથી આપણા શત્રુઓનો હંમેશા નાશ થાય છે. આપણાથી આપણા શત્રુઓ હંમેશા પરાસ્ત થાય છે. હવે આપણે એ જાણીશું કે કઈ રાશિવાળાઓએ ભગવાન ભોળાનાથને શેનો અભિષેક કરવો અને શું શું વસ્તુ ચડાવવી. સૌપ્રથમ મેષ રાશિવાળાઓએ ત્રાંબાના કળશમાં જળ ભરવું, તેમાં લાલ કલરના પુષ્પ નાખવા અને તેનાથી ભગવાન ભોળાનાથને અભિષેક કરવો. વૃષભ રાશિવાળાઓએ દહીંથી અભિષેક કરવો અને સફેદ પુષ્પ ચડાવવા. વૃષભ રાશિવાળાઓએ વરિયાળીનું પાણી અને ભાંગનું પાણીથી અભિષેક કરવો અને 3 બીલીપત્ર ચડાવવા. કર્ક રાશિવાળાઓએ માખણ અને સફેદ પુષ્પ ચડાવવા. સિંહ રાશિવાળાઓએ ભગવાન ભોળાનાથના શિવલિંગ ઉપર ઘીથી અભિષેક કરવો અને ગુલાબના પુષ્પ ચડાવવા. કન્યા રાશિવાળાઓએ મગનું પાણી ચડાવવું. આગલા દિવસે મગ પલાળી અને રાખી દેવાના અને તે પાણી ચડાવવાનું. તુલા રાશિવાળાઓએ દૂધ અને ગંગાજળથી અભિષેક કરવો અને સફેદ પુષ્પ ચડાવવા.
વૃષભ રાશિવાળાઓએ શેરડીના રસથી અભિષેક કરવો અને લાલ કલરના પુષ્પ ચડાવવા. ધન રાશિવાળાઓએ ગુલાબ જળ અને મધથી અભિષેક કરવો અને પીળા કલરના પુષ્પ ચડાવવા. મકર રાશિવાળાઓએ તલ અને ધતુરો ચડાવવો. તલ કાળા હોય એવી રીતે તમારે ચડાવવાના છે. કુંભ રાશિવાળાઓએ ભસ્મના જળથી અભિષેક કરવો અને આંકડાના પુષ્પ ચડાવવા. મીન રાશિવાળાઓએ સાકરવાળું પાણી ચડાવવાનું અને આંકડાના પુષ્પ ચડાવવા અથવા તો ધતુરાના પુષ્પ ચડાવવા. જો તમારી રાશિમાં શનિ દોષ હોય તો તમારે ભગવાન ભોળાનાથના 1008 મંત્રોનો જાપ કરવાનો છે. તમારે કાળા તલ લેવાના છે અને શિવલિંગ ઉપર એક એક તલ ચડાવતી વખતે એક એક મંત્ર જાપ કરવાનો છે, એટલે એક એક ભગવાન ભોળાનાથનું નામ જાપ કરવાનો છે. એવી રીતે 1008 નામ જાપ કરવાના છે. આવી રીતે ભગવાન ભોળાનાથના 1008 મંત્રોનો જાપ કરવામાં આવે તો શનિ દોષ દૂર થાય છે, કારણ કે ભગવાન ભોળાનાથ શનિદેવના ગુરુ છે. આગળ મેં તમને જણાવ્યા અનુસાર તમે ઘરે પૂજા કરી શકો છો. મહાશિવરાત્રિનો ઉપવાસ તમારે અવશ્ય કરવો અને રાત્રિ દરમિયાન પૂજા પણ અવશ્ય કરવી. મહાશિવરાત્રિમાં આપણે આખી રાતનું જાગરણ કરવાનું હોય છે અને આખી રાત આપણે મેં તમને કહ્યું એવી રીતે તમારે પૂજા કરવાની છે. આપણે 4 પહરની પૂજા આવે છે. આ સમયગાળા દરમિયાન તમે શિવ મહાપુરાણ વાંચી શકો છો, બીજા કોઈ પણ ધાર્મિક પુસ્તકો વાંચી શકો છો. રાત્રે તમે ભજન કીર્તન કરી શકો છો અને આખો દિવસ દરમિયાન તમારે ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય મંત્રના જાપ કરવા. જો તમે પૂર્ણ શ્રદ્ધા અને ભક્તિભાવપૂર્વક પૂજા કરશો, ઉપવાસ કરશો તો ભગવાન ભોળાનાથ અવશ્ય પ્રસન્ન થશે અને તમારી બધી જ તકલીફો દૂર કરશે. મેં તમને પૂજા જણાવી તે પૂજા આપણે પૂર્ણ થઈ ગયા પછી આપણે ભગવાન ભોળાનાથને આપણા મનની વાત જણાવવાની છે. તમારા જીવનમાં જો કોઈ પણ પ્રકારની તકલીફ હોય તો તે તકલીફ તમારે ભગવાન ભોળાનાથને કહેવાની છે. તમારે ભગવાન ભોળાનાથ સમક્ષ તમારે આંખો બંધ કરી અને બે હાથ જોડી અને વિનંતી કરવાની છે. હે ભગવાન ભોળાનાથ, મેં પૂર્ણ શ્રદ્ધા અને ભક્તિભાવપૂર્વક આ તમારું વ્રત કર્યું છે. મારા જીવનમાં આવી રીતે તકલીફ મુસીબત છે, એ મુસીબત તમે દૂર કરો. અને જો તમે પૂર્ણ શ્રદ્ધા અને ભક્તિભાવપૂર્વક આ વ્રત કર્યું હશે, ઉપવાસ કર્યા હશે તો ભગવાન ભોળાનાથ અવશ્ય તમારી તે તકલીફ દૂર કરશે. આપણે કોઈ પણ વ્રત ઉપવાસ રહ્યો હોય ત્યારે આપણા મનની વાત ભગવાનને અવશ્ય કરવી, કારણ કે વાત કરવાથી તે આપણી તકલીફ દૂર થાય છે. ભગવાન ભોળાનાથ તો આપણા ભાવના ભૂખ્યા હોય છે, એટલે આપણે સાચો ભાવ રાખી અને પૂજા ઉપવાસ કરવા જોઈએ. મહાશિવરાત્રિના દિવસે આપણે ભસ્મ, ભાંગ, બીલીપત્ર અને ધતુરાનું ખૂબ જ મહત્વ છે, એટલા માટે આ ચાર વસ્તુ તો આપણી પાસે અવશ્ય હોવી જોઈએ. મહાશિવરાત્રિના દિવસે ભગવાન ભોળાનાથની ભાવફેરી નીકળતી હોય છે.
એટલા માટે બની શકે ત્યાં સુધી તમારે ભગવાન ભોળાનાથની પધરામણી તમારા ઘરે અવશ્ય કરવી. જો આપણા ઘરે ભગવાન ભોળાનાથની પધરામણી થાય તો આપણા ઘરે સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે અને નકારાત્મક ઉર્જા હંમેશા માટે ચાલી જાય છે અને ભગવાન ભોળાનાથની કૃપા હંમેશા આપણા પર બની રહે છે. હવે આપણે સાંભળીશું શ્રી શિવ અષ્ટોત્તર શતનામાવલી, ભગવાન ભોળાનાથના પવિત્ર દિવ્ય 108 નામ. ઓમ શ્રી ભોલેનાથે નમઃ. ઓમ શ્રી કૈલાસપતિએ નમઃ. ઓમ શ્રી ભૂતનાથે નમઃ. ઓમ શ્રી નંદરાજાય નમઃ. ઓમ શ્રી નંદિની સવારીએ નમઃ. ઓમ શ્રી જ્યોતિર્લિંગાય નમઃ. ઓમ શ્રી મહાકાલે નમઃ. ઓમ શ્રી રુદ્રનાથે નમઃ. ઓમ શ્રી ભીમશંકરાય નમઃ. ઓમ શ્રી નટરાજાય નમઃ. ઓમ શ્રી પ્રલયકારાય નમઃ. ઓમ શ્રી ચંદ્રમૌલિયે નમઃ. ઓમ શ્રી ડમરુધારીએ નમઃ. ઓમ શ્રી ચંદ્રધારીએ નમઃ. ઓમ શ્રી મલ્લિકા અર્જુને નમઃ. ઓમ શ્રી ભીમસ્વર્યે નમઃ. ઓમ શ્રી વિષધારીએ નમઃ. ઓમ શ્રી બમ ભોલે નમઃ. ઓમ શ્રી ઓમકાર સ્વામીએ નમઃ. ઓમ શ્રી ઓમકારેશ્વર્યે નમઃ. ઓમ શ્રી શંકર ત્રિશુલધારીએ નમઃ. ઓમ શ્રી વિશ્વનાથે નમઃ. ઓમ શ્રી અનાદિદેવે નમઃ. ઓમ શ્રી ઉમાપતિએ નમઃ. ઓમ શ્રી ગૌરીપતિએ નમઃ. ઓમ શ્રી ગણપિતાય નમઃ. ઓમ શ્રી ભોલે બાબાએ નમઃ. ઓમ શ્રી શિવજીએ નમઃ. ઓમ શ્રી શંભુએ નમઃ. ઓમ શ્રી નીલકંઠે નમઃ. ઓમ શ્રી મહાકાલેશ્વરે નમઃ. ઓમ શ્રી ત્રિપુરારીએ નમઃ. ઓમ શ્રી ત્રિલોકનાથે નમઃ. ઓમ શ્રી ત્રિનેત્રધારીએ નમઃ. ઓમ શ્રી બર્ફાની બાબાએ નમઃ. ઓમ શ્રી જગતપિતાય નમઃ. ઓમ શ્રી મૃત્યુંજને નમઃ. ઓમ શ્રી નાગધારીએ નમઃ. ઓમ શ્રી રામેશ્વરે નમઃ. ઓમ શ્રી લંકેશ્વરે નમઃ. ઓમ શ્રી અમરનાથે નમઃ. ઓમ શ્રી કેદારનાથે નમઃ. ઓમ શ્રી મંગલેશ્વરે નમઃ. ઓમ શ્રી અર્ધનારીશ્વરે નમઃ. ઓમ શ્રી નાગર અર્જુને નમઃ. ઓમ શ્રી જટાધારીએ નમઃ. ઓમ શ્રી નીલેશ્વરે નમઃ. ઓમ શ્રી ગલસર્પમાલાય નમઃ. ઓમ શ્રી દીનાનાથાય નમઃ. ઓમ શ્રી સોમનાથે નમઃ. ઓમ શ્રી જોગીએ નમઃ. ઓમ શ્રી ભંડારી બાબાએ નમઃ. ઓમ શ્રી બમલહેરીએ નમઃ. ઓમ શ્રી સેવાકાંતે નમઃ. ઓમ શ્રી મહેશ્વરાય નમઃ. ઓમ શ્રી મહાદેવાય નમઃ. ઓમ શ્રી મહેશે નમઃ. ઓમ શ્રી ઓલોકાનાથે નમઃ. ઓમ શ્રી આદિનાથાય નમઃ. ઓમ શ્રી દેવદેવેશ્વરે નમઃ.
ઓમ શ્રી પ્રાણનાથે નમઃ. ઓમ શ્રી શિવમ નમઃ. ઓમ શ્રી મહાદાનીયે નમઃ. ઓમ શ્રી શિવદાનીયે નમઃ. ઓમ શ્રી સંકટહાર્યે નમઃ. ઓમ શ્રી મહેશ્વરે નમઃ. ઓમ શ્રી રૂઢમાલાધાર્યે નમઃ. ઓમ શ્રી જગપાલન કર્તાય નમઃ. ઓમ શ્રી પશુપતયે નમઃ. ઓમ શ્રી સંગમેશ્વરે નમઃ. ઓમ શ્રી દક્ષેશ્વરે નમઃ. ઓમ શ્રી ધ્રૈનેશ્વરે નમઃ. ઓમ શ્રી મણિમહેશ નમઃ. ઓમ શ્રી અનાદિયે નમઃ. ઓમ શ્રી અમર નમઃ. ઓમ શ્રી આશુતોષ મહારાજાય નમઃ. ઓમ શ્રી બિલ્વેકેશ્વરે નમઃ. ઓમ શ્રી અચલેશ્વર નમઃ. ઓમ શ્રી અભયંકર નમઃ. ઓમ શ્રી પાતાલેશ્વરે નમઃ. ઓમ શ્રી દુધેશ્વરે નમઃ. ઓમ શ્રી સર્પધાર્યે નમઃ. ઓમ શ્રી ત્રિલોક નરેશ નમઃ. ઓમ શ્રી હઠયોગીએ નમઃ. ઓમ શ્રી વિશ્લેશ્વરે નમઃ. ઓમ શ્રી નાગાધિરાજાય નમઃ. ઓમ શ્રી સર્વેશ્વરે નમઃ. ઓમ શ્રી ઉમાકાંતાય નમઃ. ઓમ શ્રી બાબા ચંદ્રેશ્વર્યે નમઃ. ઓમ શ્રી ત્રિકાલદર્શનીય નમઃ. ઓમ શ્રી ત્રિલોકી સ્વામીએ નમઃ. ઓમ શ્રી મહાદેવાય નમઃ. ઓમ શ્રી ગઢશંકરે નમઃ. ઓમ શ્રી મુક્તેશ્વરે નમઃ. ઓમ શ્રી નટેશેશ નમઃ. ઓમ શ્રી ગિરિજાપતયે નમઃ. ઓમ શ્રી ભદ્રેશ્વરે નમઃ. શ્રી ત્રિપુનાશકે નમઃ. ઓમ શ્રી નિર્જેશ્વરે નમઃ. ઓમ શ્રી કિરાતેશ્વરે નમઃ. ઓમ શ્રી જાગેશ્વર નમઃ. ઓમ શ્રી અવધૂતપતયે નમઃ. ઓમ શ્રી ભીલપતયે નમઃ. ઓમ શ્રી જીતનાથે નમઃ. ઓમ શ્રી વૃષેશ્વરે નમઃ. ઓમ શ્રી ભૂતેશ્વર નમઃ. ઓમ શ્રી નાગેશ્વર નમઃ. ઇતિ શ્રી શ્રી અષ્ટોત્તર શતનામાવલી અહીં આપણે સમાપ્ત કરીએ છીએ. બોલો ભગવાન ભોળાનાથની જય.